ક્વેશ્ચન નંબર 5, 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળમાંથી 3 સેમી ત્રિજ્યાવાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે છે. બાકીના કાગળનું ક્ષેત્રફળ શોધો. પાઈ બરાબર 3.14 લો. તો જે બહારનો ભાગ છે, આપણે આ વર્તુળ આપેલું છે, એની ત્રિજ્યા જે છે એટલે મોટા આર લેવાનું છે. કેટલા આપેલી છે? 4 સેમી આપેલી છે. એટલે આટલા મોટું આપણું જે છે વર્તુળ છે, પણ આપણે જે છે 3 સેમીનું કાગળનું વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. એટલા માટે અહીંયાથી અહીંયાની જે ત્રિજ્યા છે એને આપણે આર લેવાની છે. ઓકે, આર લઈએ અને કેટલા સેમીનું છે? આ 3 સેમીનું છે, બરાબર. અંદરના ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે અને બહારનો ભાગ જે આપેલું છે એ રંગીન ભાગ છે, એને કાપી નાખવાના છે. તો આપણે અહીંયા જોઈએ ક્વેશ્ચન નંબર આ 5 છે આપણું. પછી આપણે બહારના ભાગનું વર્તુળની ત્રિજ્યા જે આપેલી છે કેટલી છે? એટલે મોટી આર લેવાનું છે, 4 સેમી આપ્યું છે. કેટલા સેમી આપ્યું છે? 4 સેમી. અને અંદરના ભાગનું વર્તુળની ત્રિજ્યા કેટલી લેવાની છે? એટલે આર લેવાની છે. કેટલા સેમી આપેલી છે? 3 સેમી આપેલી છે. ઓકે, તો આપણે અહીંયા છે બાકીના કાગળનું ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ બરાબર, તો આપણે શું કરવાનું છે? બહારના વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ અંદરનું વર્તુળનું ક્ષેત્રફળ લેવાનું છે. ઓકે, તો આનું સૂત્ર જે થાય છે શું થાય છે? પાઈ મોટા આર લેવાનું છે, કેમ કે આનું જે આર છે ને એ મોટી ત્રિજ્યા છે એટલે આર મોટું છે. અને આ જે છે કેપિટલ લેટરમાં છે. આ આપણે અહીંયા જોઈએ તો અહીંયા છે પાઈ આર સ્ક્વેર. આ બંને સૂત્ર છે, બંને વર્તુળના ક્ષેત્રફળ છે, બંનેની ત્રિજ્યા જુદી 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 છે ને એટલા માટે આર આપણે બંને જુદા જુદા લખેલા છે. ઓકે, હવે છે પાઈ એટલે આપણે કોમન લઈ લેવાનું છે, અહીંયા બહાર આવી જશે એટલે અહીંયા આવી જશે આર સ્ક્વેર અને અહીંયા આરની બે ઘાત, બરાબર, આરની બે ઘાત માઇનસ આરની બે ઘાત છે. ઓકે, એના પછી આપણે શું કરવાનું છે? આર આ જે હોય છે સૂત્રના પ્રમાણે એક વખત માઇનસમાં આર લખવાનું છે આ, અને એક વખત પ્લસમાં લખવાનું છે. પછી આપણે અહીંયા જોઈએ આ સૂત્રના પ્રમાણે છે, કયા સૂત્ર છે તો એ આપણે જોઈએ A square minus B square હોય ત્યારે એનું વર્ગમૂળ કરવામાં આવે છે અને આનું વર્ગમૂળ થયો એ અને પછી બી, એક વખત માઇનસ અને એક વખત પ્લસ લખવાનું હોય છે. એ સૂત્ર છે અહીંયા.
આર છે જે છે, આ મોટું આર છે, કેટલા છે? 4, 4 માઇનસ અને નાનું આર જે છે એટલે 3. ઓકે, અહીંયા 4 પ્લસ 3 આવી રીતે લખવાનું છે. પછી પાઈ બરાબર 3.14 લેવાનું છે. ઓકે, હવે ગુણાકારમાં અહીંયા કેટલા વધે છે? 4માંથી 3 બાદ કરીએ તો 1 અને 4 અને 3 કેટલા થાય છે? 7. હવે 7નું ગુણાકાર કરવાનું છે. 7 ચોક 28ની 8 બધી કેટલી? 2, 7 એકા 7 અને 2 કેટલા થાય છે? 9 થાય છે. અહીંયા પોઈન્ટ છે એટલે પોઈન્ટ 7 તરી 21 એટલે કેટલા આવ્યું છે? સેમીની બે ઘાત લખી કાઢવાનું, કેમ કે આ ક્ષેત્રફળ છે ને એટલા માટે. તો પછી આમ બાકીના કાગળનું ક્ષેત્રફળ બરાબર કેટલા થાય છે? 21.98 સેમીની બે ઘાત હોય. આવી રીતે આ થયું. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. તો ક્વેશ્ચન નંબર 6 છે, 1.5 મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલ ક્લોથની કિનારી પર સાધના લેસ મૂકવા માંગે છે. સાધના લેસ મૂકવા માંગે છે. જરૂરી લેસની લંબાઈ શોધો અને જો 1 મીટર લેસના રૂપિયા 15 હોય તો તેની કિંમત પણ શોધો. પાઈ બરાબર 3.14 લેવાનું છે. તો ક્વેશ્ચન નંબર 5માં શું આપેલું છે? ક્વેશ્ચન નંબર 5માં વ્યાસ આપેલું છે. વ્યાસ કેટલું છે? 1.5 મીટર આપેલું છે. ઓકે, તો એની ત્રિજ્યા શોધવાની હોય તો ત્રિજ્યા એટલે કે આર, આર બરાબર શું થાય છે? વ્યાસ ભાગ્યા 2. વ્યાસ કેટલું છે અહીંયા? 1.5 મીટર છે અને ભાગાકારમાં 2. આ આપણું શું થયું છે? આ આપણે અહીંયા શોધ્યું છે ત્રિજ્યા. ઓકે, આ આપણું એક વર્તુળ છે. ઓકે, એના ચારે બાજુ શું કરવાની છે? લેસ મૂકવાની છે આવી રીતે. ઓકે, તો આની શું શોધવાની છે? આપણે પરિધિ શોધવાની છે, પરિઘ શોધવાની છે, બરાબર. અહીં વર્તુળાકાર ટેબલ ક્લોથમાંથી કિનારી પર લેસ મૂકવાની છે, તેથી વર્તુળની પરિધિ શોધીશું. ઓકે, આ તો આપણે શોધીએ અહીંયા પરિઘ, વર્તુળની પરિઘનું સૂત્ર શું થાય છે? 2 પાઈ આર થાય છે. 2ની જગ્યાએ 2 અને પાઈની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 3.14 મૂકવાનું છે. ગુણાકારમાં 1.5 ભાગ્યા 2, આર બરાબર કેટલા શોધ્યું છે? 1.5 ભાગ્યા 2, 2થી 2 ઉડાવી નાખવાના છે. હવે અહીંયા પોઈન્ટ 3.14 અને 1.5 આપેલું છે, બરાબર. આપણે પોઈન્ટ ભૂલી જવાના, પહેલાં ગુણાકાર કરી લેવાનું, પછી યાદ કરી લેવાનું, બરાબર. 15 ચોક 60 થાય છે, બધી કેટલી? તો 15 ચોક 60 થયા, ની 0 બધી 6, 15 એકા 15 અને 15 અને 6 કેટલા થાય છે? 21, 21ની 1 બધી 2, 15 તેરી 45, 45 અને 2 કેટલા થાય છે? 47 થાય છે. ઓકે, તો આપણે અહીંયા લખી દીધું છે. હવે પોઈન્ટ જોવાના. અહીંયા એક અંક આગળ પોઈન્ટ છે, અહીંયા બે અંક આગળ પોઈન્ટ છે, એટલે કેટલા અંકો આગળ થયા? એટલે 3 અંકો આગળ શું થાય છે? પોઈન્ટ આવે છે. એટલે કે આપણે આને કેવી રીતે લખવાનું છે? 4.71 લખવાનું છે. આ આપણી શું છે? મીટરમાં આવ્યું છે. ઓકે, હવે આ જે છે આ લંબાઈ શોધી લીધી છે. હવે 1 મીટર લંબાઈની લેસની કિંમત આપણી પાસે કેટલી છે? રૂપિયા 15 આપેલું છે. તો આપણને કેટલાની શોધવાની છે આ? એટલે 4.71 મીટર લંબાઈની લેસની કિંમત. ઓકે, કેટલા થાય છે? આમ ક્રોસ ગુણાકાર કરવાનું છે. 4.71 ગુણાકારમાં 15, 15 એકા 15ની 5 બધી 1, 15 સત્તા 105 અને 1 કેટલા થાય છે? 106ની 6 બધી 10, 15 ચોક 60 અને 10 કેટલા થાય છે? 70 થાય છે. કેટલા અંકો આગળ પોઈન્ટ છે? તો 2 અંકો આગળ પોઈન્ટ છે, એટલે આપણે અહીંયા લખી કાઢવાના. ઓકે, તો આમ લેસની કિંમત કેટલા રૂપિયા આવી છે આ? તો આપણી પાસે આ આવ્યું છે 70.65 રૂપિયા આવ્યું છે. ઓકે, આમ લેસની લંબાઈ કેટલી છે? 4.71 મીટર અને લેસની કિંમત બરાબર રૂપિયા 17.65 થાય છે. ઓકે, હવે ક્વેશ્ચન નંબર 7 છે. બાજુમાં દર્શાવેલી એટલે આ આકૃતિ છે, અર્ધવર્તુળાકાર આકૃતિનો વ્યાસ સહિત પરિમિતિ શોધવાની છે. બરોબર, તો આ જે છે ને પરિમિતિ જે છે એટલે આ છે, આને શું કેવી રીતે શોધી શકાય છે? તો આ આપણું જે વર્તુળની પરિઘ છે, પર શું છે? અડધી છે, એટલા માટે 2થી ભાગાકાર કરવાનું છે અને એમાં શું કરવાનું છે? વ્યાસને ઉમેરી નાખવાનું. બરોબર, તો આપણે વ્યાસ સહિત પરિમિતિ શોધો. તો આપણે અહીંયા શોધીએ. ક્વેશ્ચન નંબર 7 છે. અહીંયા અર્ધ વર્તુળનું શું આપ્યું છે? અર્ધ વર્તુળનું વ્યાસ આપેલું છે. વ્યાસ કેટલા આપેલું છે? 10 સેમી આપ્યું છે. ઓકે, પછી આપણને શું શોધવાની છે? ત્રિજ્યા. ત્રિજ્યા એટલે આર. ઓકે, ત્રિજ્યા શોધવાની છે. તો વ્યાસ ભાગ્યા શું થાય છે? 2. વ્યાસ કેટલું આપેલું છે? 10 ભાગ્યા 2 કેટલા થાય છે? 5 સેમી થાય છે. ઓકે, હવે છે અર્ધ પરિમિતિ શોધવાની છે, બરોબર? અર્ધવર્તુળ, બરોબર. તો આપણે જોઈએ અર્ધવર્તુળની પરિઘનું સૂત્ર શું થાય છે? તો એ જે છે ને વર્તુળની પરિઘ શું થાય છે? 2 પાઈ આર. અને એમાંથી શું કરવાનું છે? 1 ભાગ્યા 2ની 2થી ગુણાકાર કરીએ એટલે 2થી ભાગાકાર કરીએ તો 2થી 2 ઉડાવી નાખવાના છે. કેટલા થાય છે? Pi R. અર્ધવર્તુળની પરિઘ કેટલા છે? તો પાઈ આર છે. ઓકે, હવે છે આપણે શોધવાની છે અર્ધ વર્તુળની પરિમિતિ. પરિમિતિમાં શું થાય છે? પરિઘ પ્લસ વ્યાસ જે છે એને ઉમેરી નાખવાનું. પરિઘ કેટલા આપેલું છે આપણે અહીંયા શોધ્યું છે, એટલે આપણે એનું સૂત્ર મૂકીએ પાઈ આર અને વ્યાસ જે છે એટલે 10 સેમી. ઓકે, તો આપણે શોધવાનું છે 22 ભાગ્યા 7 મૂકવાનું છે અહીંયા, અને આરની જગ્યાએ કેટલા મૂકવાની છે? 5 પ્લસ 10 ભાગ્યા 10 સેમી. ઓકે, તો હવે શું કરવાનું છે? આ 22 પંજા 110 થાય છે અને 110માં આપણે શું 7થી ભાગાકાર કરવાનું છે. તો આપણે એમાંથી ભાગાકાર કરીએ તો કેટલા આવે છે? 15.71 સેમી આવે છે ભાગાકાર કરીએ તો, અને 10 સેમી આપણે અહીંયા લખી કાઢવાનું. ઓકે, આ બંનેનો ઉમેરીએ તો કેટલા થાય છે? 25.71 સેમી થાય છે. ઓકે, આમ આપેલી અર્ધ વર્તુળની પરિમિતિ કેટલા થાય છે? 25.71 સેમી છે. હવે આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર 8 છે, જો પોલિશ કરવાનો દર રૂપિયા 15 મીટરની બે ઘાત હોય તો 1.6 મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલ ઉપર સપાટીને પોલિશ કરવાનો ખર્ચ શોધો. અહીંયા છે પાઈ બરાબર 3.14 લો. તો આઠમા ક્વેશ્ચનમાં શું આપ્યું છે? વ્યાસ આપેલું છે. શું આપેલું છે? વ્યાસ. એટલે કેટલા આપેલું છે? 1.6 મીટર આપેલું છે. ઓકે, હવે એની ત્રિજ્યા શોધવાની છે. તો ત્રિજ્યા એટલે કે આર શું થાય છે? વ્યાસ ભાગ્યા 2 થાય છે. એટલે 1.6 ભાગ્યા 2 ભાગાકાર કરીએ તો અહીંયા ભાગાકાર નથી થતું એટલે 0 મૂકી દેવાનું છે. આ 16 થયા, 2 અઠ્ઠા 16, બરાબર. આમ કેટલા થયા? 0.8 મીટર થાય છે. ટેબલની વર્તુળાકાર સપાટીને પોલિશ કરવાની છે, તેથી વર્તુળાકાર સપાટીનું આપણે ક્ષેત્રફળ શોધીશું. હવે છે વર્તુળાકાર સપાટીનું ક્ષેત્રફળ શું થાય છે? એ શું છે? આપણે પાઈ આર સ્ક્વેર થાય છે. ઓકે, પાઈની જગ્યાએ 3.14 લેવાની છે અને આરની જગ્યાએ આપણે 0.8 કેટલી વખત લેવાનું છે? બે વખત, કેમ કે અહીંયા બે ઘાત છે એટલા માટે. હવે આ બંનેનું ગુણાકાર કરવાનું છે તો કેવી રીતે કરી શકાય છે? ઓકે, તો આપણે કરીએ. પહેલાં તો મેં ગુણાકાર કરી લીધું છે. કેટલા આવ્યું છે અહીંયા ગુણાકારમાં? આ બધું ગુણાકાર કર્યું છે તો 2.0096 મીટરની બે ઘાત આવી છે. ઓકે, હવે આપણી પાસે છે 1 મીટરની બે ઘાત. ઓકે, આ મીટરની બે ઘાત છે. પોલિશ કરવાનો ખર્ચ કેટલા થાય છે? રૂપિયા 15 થાય છે. ઓકે, તો આપણી પાસે કેટલા આવ્યું છે? 2.0096 મીટરની બે ઘાત પોલિશ કરવાનો ખર્ચ બરાબર. આમ ક્રોસ ગુણાકાર કરવાનું છે આપણે, બરાબર. 15 ગુણ્યા 2.0096. ઓકે, તો આપણે ગુણાકાર કરીએ. 15 છ કેટલા થાય છે? 90 થાય છે, બધી 9. 15 9 135 થાય છે. 135 અને 9 ઉમેરીએ તો 144ની 4 થાય છે. બધી કેટલી? તો બધી એ 14. ઓકે, પછી 15નું ગુણાકાર 0થી કરીએ તો 0 થાય છે અને 14 એ જે છે એ બરાબર, એ આપણે ઉમેરીએ 0 અને 14 14 થાય છે. 14ની 4 બધી 1. 15નું ગુણાકાર 0થી કરીએ 0 અને બધી 1 છે ને, એટલે એ ઉમેરીએ 0 અને 1 1 થાય છે, બરાબર. 15 દુ 30 થાય છે. હવે આપણે જોવાનું છે કેટલા અંકો આગળ પોઈન્ટ છે, તો 1 2 3 4, 4 અંકો આગળ છે એટલે આપણે અહીંયા આવી જશે. ઓકે, એટલે કેટલા થયા? 30.144 થયું રૂપિયા. ઓકે, આપણે અહીંયા લખી કાઢવાનું છે રૂપિયા. ઓકે, આ આપણું આન્સર થયું. આમ ટેબલની ઉપરની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ રૂપિયા 30.144 થાય. આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર 9 છે, શ્રુતિએ 44 સેમી લંબાઈના તારને વર્તુળાકારમાં બાળ્યો, તે વર્તુળની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. જો એક તારને ચોરસ આકારમાં બાળવામાં આવે તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી થશે? વર્તુળ અને ચોરસ એ બેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? પાઈ બરાબર 22/7 લો. તો ક્વેશ્ચન નંબર 9માં શું આપ્યું છે? તારની લંબાઈ આપી છે, તારની લંબાઈ. ઓકે, કેટલી આપેલી છે? 44 સેમી આપેલી છે. ઓકે, કેટલા આપેલી છે? 44 સેમી. આ તાર છે, બરોબર, 44 સેમીની લંબાઈવાળું. આ તારને આપણે વર્તુળાકારમાં ફેરવીએ તો એની જે છે આ તારની લંબાઈ આ વર્તુળની પરિઘ થઈ ગઈ, પરિઘને સમાન થઈ ગઈ છે. એટલા માટે બનતા વર્તુળનો પરિઘ બરાબર 44 સેમી થાય, 44 સેમી થાય છે. કેટલા થાય છે? 44 સેમી થયા. પછી આપણે અહીંયા શોધવાની છે વર્તુળની પરિઘ, વર્તુળની પરિઘ, બરાબર. વર્તુળની પરિઘ શોધીએ એનું સૂત્ર શું થાય છે? 2 પાઈ આર થાય છે. શું થાય છે? 2 પાઈ આર થાય છે, બરોબર. હવે છે આપણી પાસે પરિઘ આપેલું છે, કેટલા છે? 44 છે. આ છે 2 પાઈ બરાબર કેટલા લેવાનું છે? 22/7 અને આ આર. ઓકે, અહીંયા 44 આપેલું છે, આ નીચેવાળું પદ ઉપર આવી જશે અને ઉપરવાળું પદ જે છે એ નીચે આવી જશે, બરાબર. ઉપરવાળી સંખ્યા નીચે અને નીચેવાળી સંખ્યા ઉપર આવી જાય છે, જ્યારે જમણી બાજુથી ડાબી બાજુ લાવીએ બરાબરની ત્યારે. હવે છે અહીંયા આર, બરાબર, અહીંયા કાપી દેવાના છે. 22 દુ 44 થાય છે અને 2થી 2 ઉડાવી નાખવાનું છે, એટલે આર બરાબર કેટલા આવ્યા છે? 7. અહીંયા સેમીમાં આપ્યું છે એટલા માટે આર બરાબર 7 સેમી આપણું અહીંયા આવ્યું છે. ઓકે, પછી આપણે શું શોધવાનું છે? વર્તુળનું ક્ષેત્રફળ. તો અહીંયા આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધી લેવાનું છે. વર્તુળનું ક્ષેત્રફળ, શું થાય છે? પાઈ આર સ્ક્વેર થાય છે. ઓકે, શું થાય છે? Pi R square. એટલે પાઈ એટલે 22 ભાગ્યા 7 અને આર બરાબર કેટલા આવ્યા છે? 7. કેટલા વખત લેવાનું છે આપણે? બે વખત, કેમ કે અહીંયા બે ઘાત છે. ઓકે, આ 7થી 7 ઉડાવી નાખ્યું છે. 22 સત્તા 154 થાય છે. અહીંયા સેમીની બે ઘાત લખી કાઢવાની. ઓકે, આ આપણું વર્તુળનું ક્ષેત્રફળ આવ્યું છે. ઓકે, તો પછી એમાંથી શું કરવાનું છે? એ તારમાંથી આપણને જો આવી રીતે એક ચોરસ દોર્યું હોય તો એની જે છે લંબાઈ શોધવાની છે. તો આની લંબાઈ કેટલી છે? ઓકે, તો આપણે જોઈએ વર્તુળની પરિઘ, એટલે અહીંયા જે છે ચોરસની પરિમિતિ થાય છે. ચોરસની પરિમિતિ બરાબર શું થાય છે? એ વર્તુળની પરિઘ એ તારની લંબાઈ, તારની લંબાઈ. ઓકે, કેટલી છે? એટલે અહીંયા જે સૂત્ર છે ને વર્તુળની ચોરસની પરિમિતિનું, જે શું થાય છે? 4 ગુણ્યા લંબાઈ થાય છે, એટલે એલ. ઓકે, બરાબર. પરિમિતિ જે થાય છે ને વર્ગ, આ જે છે ચોરસની શું થાય છે? ચારો બાજુનો સરવાળો કે 4 ગુણ્યા લંબાઈ, આવી રીતે પણ લખી શકાય છે. તો આપણે અહીંયા સૂત્ર લખ્યું છે અને તારની લંબાઈ કેટલી છે? 44 સેમી છે. હવે આપણે એલ શોધવાની છે, એટલે 44 ભાગ્યા આ જે છે ગુણાકારમાં છે, અહીંયા ભાગાકારમાં આવી જશે, એટલે એલ બરાબર કેટલા થાય છે? 4 એકા 4 અને 4 એકા 4. એલ બરાબર કેટલા આવ્યા છે? અહીંયા આવ્યું છે આપણી પાસે 11. ઓકે, 11 આવ્યું છે. તો આ આપણું થઈ ગયું. હવે એની શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવાનું છે. ઓકે, તો ક્ષેત્રફળ શોધીએ અહીંયા. તો આપણે લખીએ ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ શું થાય છે? એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ થાય છે. લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે એલ ગુણ્યા એલ થાય છે. તો આપણી પાસે એલ શોધી લીધું છે, કેટલા છે? 11 ગુણ્યા 11. 11 ગુણ્યા 11 કરીએ તો 121 સેમી થાય છે. કેટલા થાય છે? 121 સેમીની બે ઘાત થાય છે. હવે આપણી પાસે છે અહીંયા જો તમે ધ્યાનથી અહીંયા કેટલા છે? 154 સેમી છે. અહીંયા કેટલા છે? 54 સેમી વર્તુળનું ક્ષેત્રફળ છે અને અહીંયા કેટલા છે? 121 સેમી છે. તો કોનું વધારે છે? તો આપણે એ જે છે તો વર્તુળનું ક્ષેત્રફળ વધારે છે, બરાબર. તો આપણે લખીએ અહીંયા ચોરસના ક્ષેત્રફળ કરતાં વર્તુળનું ક્ષેત્રફળ વધારે છે. ઓકે, તો આવી રીતે આ વીડિયો પૂરું થાય છે. તમને વીડિયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.